દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો ભવ્યાતિ ભવ્ય પ્રારંભ. તુરે શ્રાવણનો પ્રથમ દિવસ જ સોમવાર હોવાથી ગીર સોમનાથ મંદિર પરિસરમાં મહાદેવના દર્શન કરવા દેશમાંથી હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી રહ્યા હતા. તો શ્રાવણના પ્રથમ સોમવારે જ અભૂતપૂર્વ સંખ્યામાં ભક્તો ઉમટતા જાણે ભક્તોનો મહાસાગર જોવા મળે. તો શિવજીની આરાધનાના મહાપર્વ એવા શ્રાવણ માસના પવિત્ર સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરી ભક્તિનું માથું બાંધવા દેશ વિદેશના શ્રદ્ધાળુ સોમનાથ પહોંચ્યા હતા. તો માથું બાંધવા દેશ વિદેશના શ્રદ્ધાળુ સોમનાથ પહોંચ્યા. તો વહેલી સવારથી જ ભાવિકોનો પ્રવાહ અવિરતપણે સોમનાથ મંદિરમાં શરૂ રહ્યો હતો. સવારે ચાર વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં વીસ હજાર જેટલા ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી. ત્યારે સોમનાથ ટ્રસ્ટ તરફથી ટ્રસ્ટી જેડી પરમારના હસ્તે ત્રીસ દિવસ અવિરત મહામૃત્યુંજય યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમજ શ્રાવણની પ્રથમ ધ્વજાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે G M Vijaysinh Chavda, executive officer Dilip Chavda સહિત ટ્રસ્ટ પરિવાર અને ભાવિકો જોડાયા હતા. સોમનાથ મંદિરની પ્રણાલિકા અનુસાર સવારે સોમનાથ મહાદેવની પ્રતિકૃતિ સ્વરૂપે મંદિર પરિસરમાં પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવજીના ભક્તોને દર્શન આપવા નગરચર્યાએ નીકળતા હોય એવા ભાવ સાથે સોમનાથ મંદિર પરિસરમાં ભગવાન સોમનાથની પરંપરાગત પાલખી યાત્રા યોજાઈ હતી કે જેમાં સ્થાનિક સોમપુરા તીર્થ પુરોહિત સહિત હજારો ભક્તો હર હર મહાદેવના નાદ સાથે જોડાયા હતા. આ પાલખી યાત્રા શિવજીના મુખારવિંદ સાથે પરિસરમાં ફરી હતી, ત્યારે જાણે સ્વયં મહાદેવ નગરચર્યાએ નીકળ્યા હોય તેવી અનુભૂતિ શિવ ભક્તોએ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.